તો આણંદમાં શિક્ષા અભિયાન અંતર્ગત પ્રાથમિક શાળાઓમાં નવા વર્ગખંડો તૈયાર કરવા અને નવીન શાળાનું બાંધકામ તથા શાળાના બાળકો માટે ભૌતિક સુવિધાઓ આપવામાં આવી રહી છે. જે અંતર્ગત આણંદના હાડગુડ પ્રાથમિક શાળા ખાતે 10 નવા વર્ગખંડો તૈયાર કરવામાં આવ્યા છે, જેનું લોકાર્પણ સાંસદ મિતેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ અને આણંદના ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારે આ 10 નવા રૂમ રૂપિયા 1.40 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યા છે. ત્યારે હાડગુડ પ્રાથમિક શાળા ખાતે તૈયાર કરવામાં આવેલા આ 10 નવા વર્ગો, જેમાં 3 માળની સ્કૂલ તૈયાર કરવામાં આવી છે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં 3 રૂમ, પ્રથમ માળે 3 રૂમ અને બીજે માળે 4 રૂમ તૈયાર કરવામાં આવે છે. આ ઉપરાંત આ પ્રાથમિક શાળા ખાતે કમ્પ્યુટર રૂમ, લાઇબ્રેરી, ફાયર સેફ્ટીની સુવિધા, કમ્પાઉન્ડ વોલ અને કાર્યાલય સાથે પ્રાથમિક શાળા તૈયાર કરાઈ છે.
આજ રોજ હાડગુડ મુકામે પીએમસી નવી શાળાના લોકાર્પણ પ્રસંગે જિલ્લાના અધ્યક્ષ આદરણીય રાજેશભાઈ, ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય હસમુખભાઈ ટીનાભાઈ, શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ, ગામના સરપંચશ્રી, એસએમસીના ચેરમેનશ્રી અને સૌ આચાર્યથી શિક્ષકગણ ખૂબ મોટી સંખ્યામાં આજે આ લોકાર્પણ કર્યું છે. ખરેખર જોઈએ તો આ પ્રાથમિક શાળા જિલ્લાની સૌથી મોટી પ્રાથમિક શાળા છે. 900થી વધુ સ્ટુડન્ટ આ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે અને અભ્યાસ શિક્ષણ વૃત્તિ પણ અહીંયાથી બધા સ્ટુડન્ટને ખૂબ સારી સંખ્યામાં મળી રહી છે. અહીંયા અભ્યાસ પણ ખૂબ સારી રીતે આપવામાં આવ્યો છે. 10 ઓરડાનું આ નવું મકાન આજે આ જિલ્લામાં પ્રથમ એવું બની રહ્યું છે અને ખૂબ સારી સંખ્યા આ જ હાડગુડ ગામમાંથી ભણીને સ્ટુડન્ટ પણ ખૂબ આગળ વધી રહ્યા છે.